હા પ્રતિકભાઈ, કેમ છો? બસ મજા મજા. પ્રતિકભાઈ, થોડું કામ પડ્યું હતું. તો મારે ચૂંટણી કાર્ડમાં ફોટો જે ખરો ને એ જૂનો થઈ ગયો છે, બરાબર? એટલે મારે ચૂંટણી કાર્ડમાં ફોટો બદલવાનો છે, પ્લસ ચૂંટણી કાર્ડના અંદર આધાર કાર્ડ લિંક કરવાનું, બરાબર? અને મારા જે નંબર ખરો ને એ બી અંદર લિંક કરવાનો હતો. એટલા માટે થોડું કામ હતું, એટલા માટે હું તમારી પાસે આવ્યો. નમસ્કાર મિત્રો, હું સ્વરા ઓનલાઈનમાં જે સવારે મારું ચૂંટણી કાર્ડનું કામ લઈને આવ્યો હતો તે સંપૂર્ણપણે પતી ગયું છે, બરાબર મિત્રો? તમારે પણ જો સ્વરા ઓનલાઈનની અંદર આપણે પાન કાર્ડ પાન કાર્ડ કઢાવવું હોય, પાન કાર્ડના અંદર કોઈ પણ સુધારા કરાવવો હોય, ચૂંટણી કાર્ડ કરાવવું હોય, ચૂંટણી કાર્ડની અંદર સુધારા કરવા હોય, બરાબર? પછી એની અંદર પીએફનું કામ હોય. પીએફમાં શું છે મિત્ર, કે પીએફમાં મિત્રો તમારો પીએફ ફસાઈ ગયો હોય, કામ થતું ના હોય તો તમને સ્વરા ઓનલાઈનમાં યોગ્ય સલાહપણે આ કામ સંતોષકારક કરી આપવામાં આવશે, બરાબર? બીજો મિત્રો, સ્વરા ઓનલાઈનમાં તમારે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃત ભાષાના ટાઈપિંગ કરી આપવામાં આવશે, બરાબર? બીજું મિત્રો જુઓ કે સ્વરા ઓનલાઈનની અંદર તમારે આયુષ્યમાન કાર્ડ કરાવવું હોય, ચૂંટણી કાર્ડ કરાવવું હોય, પાન કાર્ડ કરાવવું હોય, તમારે પીએફ ઉપાડવું હોય, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ ટાઈપ કરાવવું હોય, બરાબર? ઓનલાઈન ભરતીના ફોર્મ પણ ભરી આપવામાં આવશે, બરાબર મિત્રો? ધન્યવાદ.